દીપક ફાઉન્ડેશન આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહિલા સશક્તિકરણ માટે અગ્રેસર રહેતી મહિલાઓને સન્માનિત કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. શ્રીમતી કાંતાબેન મહેતા મેમોરિયલ એવોર્ડ્સનું આયોજન છેલ્લા કેટલાક વર્ષોથી દીપક ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં કરવામાં આવે છે. તે જ રીતે આજે પણ છઠ્ઠા શ્રીમતી કાંતાબેન મહેતા મેમોરિયલ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું. સરકાર, આરોગ્ય સંભાળ, રમતગમત અને ઉદ્યોગ સાહસિકતા સહિત વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત મહાનુભાવો અને પરિવર્તનકારો હાજર રહ્યા. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન દીપક ફાઉન્ડેશનના ડિરેક્ટર ડોક્ટર જય પવાર દ્વારા કરવામાં આવ્યું, જેમણે પ્રતિષ્ઠિત મહેમાનો અને ઉપસ્થિતોનું સ્વાગત કર્યું. જેમના સંબોધનમાં લિંગ સમાનતા પ્રાપ્ત કરવા માટે સામૂહિક કાર્યવાહી અને પ્રયાસોના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. આઈપીએસ ઉષા રાડા, ડોક્ટર રિદ્ધિ મહેતા, ડાયાબિટીસમાં ફેલોશિપ સાથે ફેમિલી મેડિસિનના ડોક્ટર ડોક્ટર રુચિ મહેતા, જે પીએચડી ધરાવે છે, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી મેડિકલ ઓન્કોલોજીમાં મેરી ક્યુરી ફેલોશિપ અને હોરેશિયો સાયમન્સ શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરનાર, કોમ્બેટ સ્પોર્ટ્સ ક્ષેત્રે પ્રાપ્ત નામ અને ટેડેક્સ પ્રેરક વક્તા ઈશિકા ઠીટે, એવરેસ્ટિયર અને ભારતથી લંડન સાયકલિંગ અભિયાન કરનાર મોહિની ભટ્ટ આરજે અને શ્વેતા ઉપાધ્યાય વિવિધ કંપનીઓમાં અનેક હોદ્દા સંભાળી રહ્યા છે. આ કાર્યક્રમમાં પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા સશક્તિકરણમાં મહત્વની ભૂમિકા ભજવનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું.
नदी की धारा सी बहती मैं, पर्वतों को चीर अपना रास्ता खुद बनाती मैं, कभी कोमल तो कभी सख्त बन जाती मैं। ना जाने कितने अवतार हैं मेरे, अरे तुम जिस रूप में देखोगे मैं उस रूप में उग जाऊंगी, तुम जिस रूप में देखोगे मैं उस रूप में ढल जाऊंगी, क्योंकि मैं एक नारी हूं, क्योंकि मैं एक नारी हूं। अब मैं नारी शक्ति पे एक और कविता। आलाप गाना छोड़ दे, वेदना के फिर वही सब ताप गाना छोड़ दे, और कंठ में धर चेतना की स्वर जगा जा तू अलग, वरदान का है रागनी अभिशाप गाना छोड़ दे। और क्यों छोड़े? सभी पुरुष एक ना एक बार उस स्त्री का स्मरण जरूर से करें जिसके कारण हम यहाँ मौजूद हैं, जिन्होंने हमें जन्म दिया है। तू वैशंती का स्वर है जिसमें सृष्टि रचने की ताकत है, तू परशुराम की भी जननी, जगपालक की भी पालक है, तू रास रचैया जगत की भैया, कृष्ण कन्हैया की माता, तू खप्पर वाली का खप्पर जो कभी नहीं है भर पाता। तो साहस शौर्य समर्पण को, तो साहस शौर्य समर्पण को तू जीवन का आधार बना, अरे धार रूप रणचंडी का तू शस्त्रों को श्रृंगार बना, तू शस्त्रों को श्रृंगार बना। बहुत से लोग कहते हैं।
ખૂબ આનંદ થાય છે કે ખૂબ બધું સેવાનું કાર્ય દીપક ફાઉન્ડેશન કરે છે અને અ, જેટલા પણ આ ડિગ્નિટરીઝ છે, બધા જ લોકો ક્યારે ને ક્યારે પોતાની સેવામાં લાગેલા હોય છે ને ઓલવેઝ એવું વિચારે કે ક્યારે લોકો હેલ્પફુલ રહે અને ક્યારે લોકો સુધી એ સેવા પહોંચે, ક્યારે કોઈને તકલીફ ના પડે એવા આશયથી આ દરેક લોકો કામ કરી રહ્યા છે. દીપક ફાઉન્ડેશન પણ એટલું મોટું અ, કાર્ય કર્યું છે કે આપ સૌ આજે એના આંગણે ભેગા થયા છો. આપ સૌને બસ એક સરસ મજાની વાત કહેવી હતી અને એ વાત કહેવા માટે જ હું અને યુક્તિ અહીંયા આવ્યા છે કે અમારી એક સરસ મજાની film, Gujarati film, most entertaining film of the year, જે રિલીઝ થવા જઈ રહી છે, ઓલ the best Pandya જેનું નામ છે અને તારીખ ચૌદમી માર્ચ, ધૂળેટીના દિવસે, એટલે આપ સૌ ફિલ્મ જોવા જશો એવી અમારી આશા, ઈચ્છા છે.
Uh, we will shortly be joined by uh, Srimati Usha Rada, uh, our chief guest. Uh, she is on way here. I welcome you all, all my team members, all the women sitting here, બધા બહેનો જે પણ દૂર દૂરથી આવ્યા છે, સૌને હું હાર્દિક welcome કરું છું.
આજે અમે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી રહ્યા છે. અ, દર વર્ષે દીપક ફાઉન્ડેશન આ દિવસે શ્રીમતી કાંતાબેન મહેતા અવોર્ડ્સ આપે છે, એસ્પેશિયલી એવા બહેનોને જેમણે સોસાયટીમાં ઘણું બધું કોન્ટ્રીબ્યુટ કર્યું હોય, અલગ અલગ સેક્ટર્સમાંથી હોય, પછી એ આંત્રપ્રિનોરશિપમાં હોય, હેલ્થમાં હોય, સ્પોર્ટ્સમાં હોય કે કંઈક ઇનોવેટિવ કર્યું હોય, તો એવા બહેનોને અમે લોકો રેકગ્નિશન આપીને એમને અવોર્ડ આપીએ છીએ. અ, આ અવોર્ડ અમે ઇન્સ્ટિટ્યૂટ કરેલા અમારા લેટ ટ્રસ્ટી શ્રીમતી કાંતાબેન મહેતા અ, ના નામેથી. અ, આ વખતનું જે આંતરરાષ્ટ્રીય અ, અ, વિશ્વ મહિલા દિવસ છે એનું થીમ છે Accelerating Action for Gender Equality. એટલે જેન્ડર ઇક્વાલિટી, મહિલાઓને ઇક્વાલિટી મળે એના માટે દીપક ફાઉન્ડેશન ઘણી બધી એક્ટિવિટીઝ કરતું હોય છે અમારા દરેક સેક્ટરમાં, પછી એ હેલ્થ સેક્ટર હોય, લાઇવલીહુડ્સ હોય, એજ્યુકેશન હોય, અ, કંઈ પણ ક્લાઇમેટ એક્શન, તો એમાં મહિલાને મહિલાઓને અમે હંમેશા પ્રાધાન્ય આપ્યા હોય આપતા જ હોઈએ છીએ. અને આજના દિવસે પણ અમે એ જ ઇવેન્ટ આ એટલા માટે જ છે કે જે પણ મહિલાઓ છે એ લોકોને અ, સૌથી વધારે પ્રાધાન્ય મળી રહે, એમને એક ઇક્વાલિટી માટે અમે લોકો અ, કામ કરીએ. મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે. હું દીપક ફાઉન્ડેશનમાં ડાયરેક્ટર તરીકે અ, ફરજ બજાવું છું.